તો બધાને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો ફાઇનલી બધા મજામાં જ હો, કેમ કે આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય અને મજામાં જ રહેવાનું. તો વાડી આવી ગયા જમે. વાડી ઓલા બે ભાગ્યા, વાડી પાણી પાણી ભરાઈ ગયું. આપણે આ માંડવી છે, આમાં જો પાણી પાણી ભરાઈ ગયું તો આ પાણી બધું કાઢવાનું. ઓલા બધા જો બે ભાગ. જો મિત્રો, આવું પાણી ભરાઈ ગયું, પાણી કાઢવાનું. હા, વરસાદ તો બહુ વરસી ગયો. જો હમણાં બે પાણી કાઢીને જાય. બહુ વરસાદ આવે ને તો જો અટેટનું પાણી હે આખી માંડવી આ કાઢી નાખીને પછી યાર રેસાઈ જાય. બધું પાણી કાઢી નાખું. એ વાહ ને ઓલું હા નાલી જેવું ઓલા બે વયા જાય ને ત્યાં જો કાઢવા જાઉં. જો મિત્રો, એમ સૂતા હોય, ઝાડવું હા, ઓલે તમે વાડિયું હા, તો જવાનું હા ઓલા ઉપર આપણે પાણી કાઢવાની. જો ઓલા પાણી કાઢરી, નાલીમાંથી બધું પાણી કાઢી નાખવાનું. હા, હાલો ઓલાને આપણે મદદ કરવા લાગી ને કઈ આગળ ખીચક્યા છે. હા, વિડીયો જ બનાવ્યા રાખા, કઈ કામ તો કરવા લાગતો નથી.
કામ કામ કર.
જો કાંઈ કામ કર, કઈ વાંધો નહીં. હાલો કામ કરવા માંડી, બન્યા રહેજો વિડીયોમાં, અમે આગળ આગળ બતાડીએ. હાલો આ બધું પાણી કાઢવાનું હોય, પાણી કાઢી નાખું. જો મિત્રો, પાણી કાઢવા આવી ગયા. આ નાલીમાં પાણી નીકળશે. અહીંથી આમ આમ જ્યાં ખડ જેવું રહ્યું ને એમ અધર લઈ લેવાનું હોય. પાણી કાઢતા આમને ના આવડે.
હા, ધીરે ધીરે ઊંડેરી કરે.
જો પાણી અહીંથી
અંદર પાણી કાઢવા જવું છે, અંદર પાણી છે.
પાણી હ જામ આજે અંદરે પાણી હે. પાણી કાઢતા આવી અહીંથી થોડો થોડો નીકળ્યું.
પાણી આ નીકળે છે.
હાલા કોદર
એટલું એટલું ભર્યું પાટલામાં.
પાટલામાં જો અટટનું ભરી.
મારો અવાજ તો આવતો નહીં, પવન બહુ.
પવન ભારે છે. જો હાથેથી પાણી કાઢવા માંડ્યું યાર.
પણ હવે કોડારી નથી, હવે હાથેથી પાણી કાઢવું પડે.
હા, કોદારી તો લઈ આવે ને ઘેરથી. શું કરી કોદારી?
કોઈ કોડારી લેવાય એમ નથી, એક કે ત્રણ જણા હતા.
અરે અરે લઈ લે હાલ. હા, કાઢવા જ માંડ, કાઢવા કાઢવા માંડ્યા.
એક તરારી કરી દે એટલે આમ નીકળે, અહીંથી પાણી નીકળે, આ બધું રસ્તામાં પાણી જાય.
જો એ વાં વયું જાય, હું કો ટપી જાય રસ્તામાં થાય ને ગોજારામાં.
રસ્તામાં થાય ખોજેલ.
જો આમે પાણી ભરી હું આપણે આ બધા માંડવીમાં આગળ ચેક કરતા જાય ને વયા જાય.
જોઈએ તો
જો મિત્ર, આ હેઠ જ આટલું પાણી હે. હા, ક્યાં કાઢવું એ ખબર નથી પડતી. એમાંથી ક્યાં કાઢવું છે પાણી? ઓ ગારામ ગરી ગયો. ગારો બહુ જ છે, ગારામ ગરી ગયો. ઓલો વયો જાય. સંપલ ઉતારી નાખ્યા હોત તો થાત. આમ તો પાણી દેખાતું નથી. હવે શું થાય હવે? એમને પાણી નથી દેખાતું. હવે વયા જાય. ક્યાં પાણી ભર્યું તે આમાં ક્યાં કાઢવું એ અમને ખબર નથી પડતી. બહુ વરસાદ વરસી ગયો, નકર આજકાલ મોટર માંડી માંડીને મરી ગયો. આમ ખોબો ખોબો ઓળસવાનું હોય, જો ઓળસાઈ જાય. એમાં હે ને મચ્છી હે, મચ્છી મચ્છી ગોતવી, મચ્છી હોય નથી ગઈ ને ઓલા. અરે અરે, લક્ષ જડી ગઈ. ના, નથી જડી. આમ ખોબો ખોબો ઓળસવાનું હોય.
ઓળખવાનું.
હોય. હા, એટલું પાણી વધી ગયું. જ્યાં સરળી કરવાની હે, જ્યાં છે એમ સરળી કરી એ તો વાં વહી જાય પાણી. હા, જરાક બહુ વધી ગયું પાણી.
કરજો સર.
આનો તો સરેડી ચાલુ કરી, હે વાહી ચાલુ કરી આપણે.
અહીંથી લેતો જવો.
અરે પેલો એટલે વાહી હરખે હરખું વહી આવે ને પાણી. અહીંથી ચાલુ કરી દો, અહીંથી કરી દો, અહીંથી પાછું અહીંથી એની સરળી કરવાની થાય. જોઈ લે, સરળી આ રીતના આમ કરે, પાણી વયું આવે. હમ. ભાગ્યા ખેતરોથી તો પાછો ભરી
હું જાય ઘેર. જો હવે હા, પાણી જો પાછું હાલીને ભાગવાનું. હવે આપણી ગાડી પડી. હવે દેખાય કલાકથી હાલી હાલીને આયા. જો બગલો જાય.
બગલો નથી, બાજ હે.
હેલો ગાઈસ, પાણી ફૂલ ભરાઈ ગયું. આપણા માથે મોટલી સમાન.
બાસકામાં શું ભર્યું? કાં હે બાસકા?
હા, અમારો હું ભાગી નીકળ્યા.
રોકાણા હે તમે?
અરે રોકાણા નહોતા, પણ આ સામાન પડ્યો હો આપણો. હા, જો હરખું
હા, હાથ મોં પગ ધોવા માંડ્યો.
હા, તો બાસકો વગાડી મૂકતો આવું.
હા, એ બાસકો વગાડી મૂકતો હોય.
ધોઈ નાખ્યું.
હાથ પગ ધોઈ નાખો, પછી આપણે ફોર વ્હીલ લઈને ભાગીએ. હા, રમત કરતો આવે છોકરો હોય જેમ તો રમ્યા રાખે. રમેશભાઈ જો પૂગી ગયા.
એમ કે તું ઉતારતો નહીં હોય તો હું રમતું કર.
હેલો. જો.
તો ભાઈ ગાડી જા પડી, હવે ગાડીમાં એટલી વસ્તુ લઈ જવાની છે. બધું ખરાબ.
પાણી કાઢો કાઢો, એક ઠેકાણે પાણો બેસી ગયો, પાણો
આ ઓલા ઈ હતા રમેશ, તો બાંધવાનું કઈ નથી તે?
સીડી નાખ્યો.
બાંધવાનું કઈ ન હોય હો ભાઈ.
તો આને લઈ ગયા શું કે?
પકડી એક જણો બેસી જાઓ, એક જણો હાલીને વહી આવો, બે વહી આવો.
એને હે ને પકડીને લઈ જાવ. હાલો ભાગવા જ માંડો તમે. બે હાઈ જાય પણ લહર હો જો ગયો, પાઘડી પાડી નાખ.
લાવ તમે બે જાઓ, હું હાલીને વહી આવો. આને પકડાઈ.
इसमें है ધુઆ. હાલો ઘેર ભાગો, ઘેર ભાગો, કઈ કીધું નથી. બસ.
વાહ, હાલો બાય બાય.
હા, તો વયો આવે ને.
હા, હું અહીંયા આવે.
આમ કઈ જવા દે.
હા, જવા દે. જા, આપણે વાહા વજ્યા લઈ તો ન ગયા. જો જાય, જો ટાંગા પડપડ થતા જાય. આપણે જાવ ગારામાં થઈને વહી જવાનું. હવે આવો ગારો જ આવી કે ચોખ્ખું પાણી આવી છે નહીં. જો ઓલા જો તો હસકડા મારતા જાય, વગર ખોટા ભંગાય. એટલે તો હાલીને વહી જાઉં ઠાવકું. જ્યાં બે રસ્તા અહીંયા આવે. ઓલા હાવ ગાયબ થઈ ગયા, લગભગ લેતા જ ભૂલી ગયા લાગે. ઓલો વાહ પડ્યો રહ્યો હોય.